નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે ને હું છું જિગ્નેશ. મિત્રો, ગઈ વખત આપણે વિડીયો આપણે જે બનાવ્યો હતો અને <clears throat> જે તમારી કોમેન્ટોના જવાબ આપ્યા હતા એ વિડીયોને તમારો ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આના પહેલાં જે ગઈકાલે આપણે જે વિડીયો બનાવ્યો હતો એની અંદર તમને કીધું હતું કે તમે જે કોમેન્ટ કરશો એના આપણે જવાબ આપણે એક બીજા એક વિડીયો દ્વારા આપીશું. તો ગઈકાલના જે વિડીયો હતો એને જે કોમેન્ટમાં આવી હતી એ માંથી બધી કોમેન્ટો તો નથી લઈ શક્યો સમયના અભાવે કારણે, પણ અમુક જે મહત્ત્વની કોમેન્ટો જે હોય છે, જે મહત્ત્વના પ્રશ્નો જે છે, જે બધા મોટાભાગના ઉમેદવારોને કન્ફ્યુઝન હોય છે, એવા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ પહેલી કોમેન્ટની વાત કરીએ તો કિંજલ પટેલ લખે છે કે ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં મારી ફ્રેન્ડ મેરિટમાં આગળ છે, મેરિટ પડી ગયું છે અને પછી એ ફ્રેન્ડ તારીખ બાવીસ ત્રણ પચીસના રોજ વિધવા થઈ છે, તો શું હવે એને વિધવા કેટેગરીનો લાભ મળી શકે? તો એનો જવાબ છે ના. જ્યારે કોઈ બી ભરતી હોય, કોઈ બી એના ફોર્મ ભરાતા હોય, જ્યારે એને એક ડેટ આપી હોય છે અને એ ડેટ સુધીમાં જો તમે એને એ તમે એલિજિબલ થતા હોય તો જ તમે એનો લાભ મેળવી શકો છો. અને વિદ્યાસહાયકમાં તો મેરિટ પણ આવી ગયું છે, તો હવે એ કેટેગરીનો એનો લાભ ના મળે વિધવા કેટેગરીનો. હા, સોળ તારીખ જ્યારે આપણે સોળ અગિયાર સુધીમાં ફોર્મ સબમિશન થવાના હતા એ પહેલાં જો આ વસ્તુ બની હોત તો એમનો એ લાભ મેળવી શકત, પરંતુ હવે એમનો એ કેટેગરીનો લાભ અત્યારે મેળવી શકતા નથી. પણ જો નેક્સ્ટ ટાઈમ કચ્છની ભરતી આવે અને એમાં જો ફરીથી ફોર્મ ભરવાના થાય તો એમનો ચોક્કસથી એનો લાભ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન છે કટારિયા પ્રિયંકા, મારે હાલ સાડત્રીસમું વર્ષ ચાલે છે, ટેટ વનમાં સત્તાણું, ટેટ ટુમાં એકસો નવ માર્ક્સ છે, તો શું હું જનરલ કેટેગરીમાં જઈ શકું? તો અહીંયા કટારિયા પ્રિયંકા, જો તમે મહિલા છો તો તમે હાલ તમારે જે છે ટેટ વનની અંદર એ તમે તેત્રીસ પ્લસ પાંચ એટલે કે આડત્રીસ વર્ષ સુધી જનરલમાં તમે લઈ શકો છો અને તમારે સત્તાણું માર્ક્સ છે પાછા, એટલે વાંધો આવે એવો નથી. પણ મારે ઉંમર પણ હોવી જોઈએ અને નેવું પ્લસ માર્ક પણ હોવો જોઈએ. તો તમારે બંને ટેટની અંદર સારા એવા માર્ક્સ છે અને તમારી એજ પણ જે રહી, ટેટ ટુમાં તો મહિલાઓ ચાલીસ વર્ષ સુધી જનરલમાં લઈ શકે છે, તો તમે બંનેની અંદર તમે જનરલમાં લઈ શકો છો, એટલે એમાં તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાર પછી વાત કરીએ દક્ષા કરેના લખે છે કે મેરિટમાં નામ આવ્યા પછીની આગળ શું પ્રોસેસ હોય છે તે જણાવવા વિનંતી. તો મેરિટમાં એટલે કે વિદ્યાસહાયક ભરતીની જો તમે વાત કરતા હોય અને પૂછતા હોય તો વિદ્યાસહાયક ભરતીમાં એવું હોય છે કે અત્યારે હવે જે પ્રોવિઝનલ મેરિટ આવ્યું છે, હવે એની જગ્યાઓ આવવાની છે આપણી, અને પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને જિલ્લા પસંદગી આવશે. એટલે કે જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે એની અંદર એવું નથી હોતું કે જે ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું એટલે જિલ્લા પસંદગી કરવા મળશે જ. એ ફાઇનલ મેરિટ લિસ્ટ એક યાદી આવશે અને ત્યારબાદ જ્યારે જિલ્લા પસંદગી શરૂ થશે ત્યારે તબક્કા પાડવામાં આવશે અને પહેલો તબક્કો, બીજો તબક્કો, એવી રીતે. અને જ્યારે પણ તબક્કા આવશે કે દાખલા તરીકે પહેલો તબક્કો, તો એની અંદર સ્પષ્ટ સૂચનાઓ લખેલી જશે કે ભાઈ જનરલ કેટેગરીમાં આવતા આટલા મેરિટ સુધીના ઉમેદવારો કોલ લેટર ડાઉન ડાઉનલોડ કરી શકશે. પછી બીજો તબક્કો આવશે કે કેટેગરીનો જે તે કે ભાઈ ઓબીસી કેટેગરીવાળા અડસઠ સુધીના ડાઉનલોડ કરી શકશે, એસસી કેટેગરીવાળા ઓગણસિત્તેર સુધીના ડાઉનલોડ કરી શકશે. તો આવી રીતે સૂચનાઓ આવતી હોય છે, એ પ્રમાણે કોલ લેટર ડાઉનલોડ કરી અને ગાંધીનગર જિલ્લા પસંદગી માટે જવાનું હોય છે અને ત્યાં તમારો જિલ્લો તમને પસંદ કરવામાં આવે છે. અને ત્યાં જિલ્લો પસંદ થયા પછી જે તે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં ત્યાંથી તારીખ આપવામાં આવે છે, એ પ્રમાણે ત્યાં જઈને સ્થળ પસંદગી કરવાની હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ, ઠાકોર પ્રવીણ લખે છે કે ડુપ્લિકેટ માર્કશીટ હોય તો કોઈ એફિડેવિટની જરૂરિયાત છે? ઓરિજિનલ ખોવાઈ ગયા પછી ડુપ્લિકેટ મંગાવી છે. તો જો તમે ડુપ્લિકેટ માર્કશીટ તમે જ્યારે ફોર્મ સબમિટ કરવા ગયા ત્યારે જો તમે ડુપ્લિકેટ જમા કરાવી હોય અને ત્યારે તમારું કોઈ સોગંદનામાની જરૂર ના પડી હોય તો અત્યારે કોઈ એફિડેવિટની એમાં જરૂર છે નહીં. જિલ્લા પસંદગી વખતે ચોક્કસથી ડોક્યુમેન્ટ માગે છે, પણ ડુપ્લિકેટ માર્કશીટ છે તમારી પાસે તો અત્યારે ચાલી હોય પહેલાં તો પછી વાંધો નથી, બરાબર. તેમ છતાં તમારે જો સોગંદનામું કરાવીને રાખવું હોય તો સારી બાબત છે, બરાબર છે, પણ બાકી એને કોઈ એની જરૂર પડવાની નથી. ત્યારબાદ પરાગ સોલંકી લખે છે કે સર, મારે એક પ્રશ્ન છે. મેં એકથી પાંચમાં ફોર્મ ભરતી વખતે પ્રોવિઝનલ ડિગ્રી સર્ટી રજૂ કર્યું હતું અને પરમેનન્ટ સર્ટી મળેલ નથી, તો ડીવી વખતે શું પ્રોબ્લેમ આવે અને આનો આ પ્રોબ્લેમનો શું ઉપાય છે? તો તમારે એકલા નહીં, ઘણા બધા લોકોને આવો પ્રશ્ન છે કે ભાઈ પ્રોવિઝનલ સર્ટિફિકેટ જે રહ્યું, ડિગ્રી સર્ટિફિકેટ, એ પ્રોવિઝનલ મળ્યું હતું અને જે ઓરિજિનલ જે છે એ મળ્યું નહોતું ને એ લોકોએ રજૂ કર્યું હતું અને એમણે ચલાવી પણ લીધું હતું, પણ ફોર્મ સબમિશન થાય ઘણો બધો સમય થઈ ગયો અને અત્યારે હાલ પણ હજુ તો જિલ્લા પસંદગી આવતા આવતા ઘણો સમય, થોડો થોડો સમય લાગશે. તો તમારે ત્યાં સુધી તમારે ઓરિજિનલ ડિગ્રી સર્ટિફિકેટ તમારે લઈ લેવાની જરૂર છે યુનિવર્સિટીમાંથી. તો પ્રોવિઝનલ ભલે તમે પહેલાં રજૂ કર્યું હોય, પણ અત્યારે તમારે ઓરિજિનલ સર્ટિફિકેટ તમારે પાસે રાખવાની જરૂર છે. જો આવી જાય તો, અને ના આવે તો તમે જે રજૂ કર્યું છે એ જ સર્ટિફિકેટ તમે પાસે રાખજો, બરાબર છે. ત્યારબાદ પરમાર આરોહી લખે છે કે ટેટ વનમાં નેવું માર્ક્સ છે અને એજ એકત્રીસ છે તો જનરલ માટે કેપેબલ ગણાય? જી હા, ટેટ વનમાં તેત્રીસમાં પુરુષ ઉમેદવાર માટે તેત્રીસ વર્ષ અને મહિલાઓ માટે આડત્રીસ વર્ષ સુધી જનરલમાં લઈ શકો છો અને ટેટ વનમાં નેવું માર્ક્સ છે તો વાંધો આવશો નથી, બરાબર છે. નેવુંથી સ્ટાર્ટ થાય છે, નેવ્યાસી સુધી હોય તો ના લઈ શકો, નેવું હોય તો તમે જનરલમાં લઈ શકો છો.
ત્યાર પછી વાત છે, સંતોષ પટેલ લખે છે કે મારું ઓબીસી સર્ટિફિકેટ મે મહિનામાં પૂરું થાય છે, પછી નવું ઓબીસી સર્ટિફિકેટ કઢાવે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય ને? તો કોઈ પણ સર્ટિફિકેટ જે ભરતીનું હોય છે, તે જે ફોર્મ સબમિટ કર્યા હોય છે લાસ્ટ ડેટ સુધીમાં, ત્યાં સુધી જો તમારું એ સર્ટિફિકેટ એ ટાઈમે વેલિડ હતું, બરાબર ને, તો હવે નવું સર્ટિફિકેટ તમે કઢાવો છો તો એનો કોઈ વાંધો નથી, પણ જૂનું સર્ટિફિકેટ તમારું હતું એના ઉપર જ બધું ચાલશે, બરાબર છે. અને નવું પણ તમારે જો કઢાવવું હોય તો કઢાઈને તમારે તમે તમારી પાસે રાખી શકો છો. ત્યારબાદ દિશા રાવલ લખે છે કે તેત્રીસ વર્ષની વય મર્યાદાની જે વાત છે એમાં જનરલમાં આવતી મહિલા ઉમેદવારને પાંચ વર્ષની છૂટછાટ મળશે કે નહીં? ટેટ ટુ માટે મારો સવાલ છે, તો યોગ્ય માર્ગદર્શન આપવા વિનંતી. પહેલી વાત તો તેત્રીસ વર્ષની વય મર્યાદા માટે ટેટ ટુમાં નહીં, એ ટેટ વનમાં છે. ટેટ ટુ માટે તો વય મર્યાદા જે પુરુષ ઉમેદવારો માટે પાંત્રીસ વર્ષ અને મહિલા ઉમેદવારો માટે ચાલીસ વર્ષની છે. તો એમાં તમારે પાંચ વર્ષની છૂટછાટ તો તમને મળવાની જ છે. એટલે કે જો પાંત્રીસ વર્ષ સુધી તમે હોય તો તમે જનરલમાં મેળવી શકો છો અને તમે મહિલા ઉમેદવાર હોય તો ચાલીસ વર્ષ સુધી મેળવી શકો છો, બરાબર છે. એટલે ટેટ ટુ માટે તમે જે પૂછ્યું છે તો ટેટ ટુ માટે હું તમને કહું છું કે પુરુષ ઉમેદવાર હોય તો પાંત્રીસ વર્ષ સુધી લેશે અને મહિલા ઉમેદવાર હોય તો ચાલીસ વર્ષ સુધી. પણ તમારે ટેટમાં નેવું અથવા એનાથી વધારે માર્ક્સ હોવા જરૂરી છે, બરાબર છે. તો આ બધા ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી કોમેન્ટો આવી હતી. તો મોટાભાગના જે અમુક બહોળા વર્ગને જે લાગુ પડતા હોય એવા પ્રશ્નો મેં લીધા છે અને ઘણા બધા લોકોના પ્રશ્નો છે, મેરિટને લગતા પ્રશ્નો છે. તો હાલ જે મેરિટને લગતા પ્રશ્નો જે રહ્યા એ હાલ આપણે થોડા ઓછા લઈશું, કેમ કે કેટેગરી વાઇઝ જગ્યાઓ આવે પછી આપણે લઈશું એ પ્રશ્નો, એમાં કોઈ પેલું છે નહીં, બરાબર છે. પણ આ મોટાભાગે ડોક્યુમેન્ટેશનને લગતા પ્રશ્નો હોય છે, ઘણી મૂંઝવણ લોકોને થતી હોય છે, તો એવા પ્રશ્નો અત્યારે આપણે લીધા છે. તો ફરીથી આપણે તમારા કોમેન્ટ બોક્સમાં જે બી કોમેન્ટો આવે છે એને અભ્યાસ કરીને એને યોગ્ય તમને માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશું. અને જરૂરથી તમે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે લાઇક જરૂરથી કરજો. જેટલા પણ મિત્રો વિડીયો જોવે છે એ લાઇક કરવાનું ભૂલી જાય છે, તો સૌપ્રથમ તમે લાઇક કરશો તો એનાથી એમને શું છે કે વિડીયો બનાવવાનું motivation મળશે. તો લાઇક જરૂરથી કરજો અને આ વિડીયોને તમારા જેટલા પણ ગ્રુપમાં તમે હોય એ બધી જગ્યાએ તમે શેર કરજો. અને ખાસ અગત્યની વાત કે તમારો જે કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમારી કોમેન્ટ વ્યવસ્થિત હશે, તમારો પ્રશ્ન, તમારો રજૂઆત વ્યવસ્થિત હશે, ચોક્કસથી આપણે વિડીયોમાં લઈશું અને નવા વિડીયોમાં ફરીથી આપણે તમારી કોમેન્ટોના જવાબ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન દબાઈ દેજો, જેથી આપણો નવો વિડીયો આવે કે તરત તમને નોટિફિકેશન મળી રહે. ત્યાં જય હિન્દ, જય ભારત, thank you.